શહેરની અંદર રાતથી વરસાદે મેઘમહેર થઈ છે ત્યારે ભરૂચના ફાટા તળાવ વિસ્તારની આપણે વાત કરીએ તો અમે ફાટા તળાવ વિસ્તાર પર છે તમે જોઈ શકો છો જે વરસાદ રાતથી વરસી રહ્યો છે અને અત્યાર સુધી વરસી રહ્યો છે જે ફાટા તળાવની જે પરિસ્થિતિ છે તે તમે જોઈ શકો છો જેમ કે નદી વહેતી હોય તેવી રીતે પ્રતીત થઈ રહ્યું છે આ જે ફાટા તળાવ વિસ્તાર છે તે નીચાણવાળા વિસ્તારમાં છે અને ભરૂચનું જે શહેરી વિસ્તાર છે તેનું તમામ પાણી આ વિસ્તારમાંથી જાય છે જે ગટરો હોય છે તે પણ ઉભરાઈ ગઈ છે તેના કારણે ગંદુ પાણી પણ અહીંથી જાય છે લોકોને અહીંથી આવર જવર કરવામાં પણ તકલીફ થાય છે સાથે સાથે જે મકાનો છે તે લોકો જે પાંચસોથી વધારે મકાનોના જે રહેવાસીઓ છે તે પણ ચોમાસાના ચાર મહિના લગી ધોવાઈ રહેવાનો ભારો આવે છે વાત કરીએ તો વાત કરીશું કાકા કઈ રીતેની પરિસ્થિતિ હોય છે દર ચોમાસાની પરિસ્થિતિ એવી છે કે આ તમે જે ગટર લાઈન છે તમે જે બનાવેલી છે તો આ ગટર લાઈનનું કોઈ કોઈ ઉપયોગ જ નથી થતો જ્યારે કે કચરાપેટી એટલી વધે કોઈ કપડાં નાખે છે ગંદી વસ્તુ નાખે છે ઓર જ્યાં અહીં અહીં લોકો રહે છે હવે આ ગંદા પાણીથી લોકોને પગમાં સરાપો થાય છે બીમારી થાય છે કોલેરો થાય છે જ્યારે કે કોઈ કહે છે એ તમે લોકો તમે લોકો જે લઈને નીકળો છો પછી તમે રેકોર્ડિંગ બધું લે ઉતારો છો બધું ભાષણ સાંભળ્યું પછી સાંભળ્યા પછી તો પછી શું છે કે પછી કોણ કોઈ કશું કંઈ આવતો નથી કોઈ કશું જોતું નથી જ્યારે કે વોટ વોટ જોતો હોય ને તો વોટ જોતું હોય તો આવજો બેન હું તમને નળ ન લગાડીશ બહેનો તમને ત તમારી તમે રોડ બનાવી દઈશું તો બહેનોને હું મુસીબત છે બહેનો કેવી રીતે દિવસો ગુજારે છે તમે ગલીઓમાં ઝુંબડપટ્ટીમાં આવો કે ઝુપડપટ્ટીમાં કેવી રીતે બચાવ શું હોય છે કેવી રીતે ગંદકીમાં રહે છે કેવું એનું એ પોઝિશન છે તમે તો જે વોટ વોટ લેવા આવો તો ચૂંટાઈને આવો તો તમે ઓફિસની અંદર બેસી જાવ ઓફિસની અંદર કોઈ બચાવ જાય કે જો અમારી આવી પરિસ્થિતિ છે તો પેલો માણસ કહેવું છે સાહેબ નથી સાહેબ કઈ ગયા છે સાહેબ વિઝિટ છે એટલે સાહેબ લોકો એટલે ગરીબ લોકો જાય કેવી રીતે એટલે મા બહેનો મા બહેનોની જરા મા બહેનોની તમે જુઓ પહેલાં એમની પરિસ્થિતિ જુઓ એ છૂપડામાં જુઓ એ ગંદગીમાં જુઓ એ કેવી રીતે રહે છે તમે તો મોટા બગલામાં મોટા મહેલોમાં મોટા ઓફિસોમાં રહે છે તો આ ગંદકીમાં તમે જુઓ તો થઈ અભીનો પોઝિશન તમે જુઓ હવે અભિના પોઝિશનની અંદર અમે અમે આ ભાષણ કરેલું છે હવે આ ભાષણ અમારું તો ઉપર પહોંચે જ કે નથી પહોંચતું એ બી છે

અમે નું પાણી ભરે છે પાણી ભરાઈ જાય એટલે અમારું તો બહાર નીકળઈ જાય બાકી દેવા ના પાણીની સંગ્રહ પદ્ધતિ તકુક ધંધો પણ બંધ થાય પાણી ભરાઈ છે પાણી ઉતરી જશે એટલે વાત ઓર કાયમ માટે ન આવે

એને કહીએ તો કે ભાઈ હા આવ્યા છે હમણે પછી બેસી જાય સાઈડ પર જઈને તો જ્યારે પણ ચોમાસું ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે ફાટા તળાવ વિસ્તારની આ જ પ્રકારની પરિસ્થિતિ થઈ જાય છે જે ગટર છે તે ઉભરાઈ જાય છે પાણી પણ જે છે તે મુખ્ય માર્ગો પરથી પસાર થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જોવા જોવું રહ્યું કે જે નગરપાલિકા પ્રીમાન્સૂન કામગીરીમાં જે કડનું મોટી ખર્ચે છે તે નિષ્ફળ નીવડ્યું હોય તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ સંભાળ અને ગુજરાત ભરું